ધાનેરા તાલુકાના લવારા ગ્રામ પંચાયતમાં ખાલી પડેલા સરપંચ પદ અને એક વોર્ડ સદસ્ય માટે યોજાનારી પેટા ચૂંટણીને લઈને ગામના આગેવાનો દ્વારા બિનહરીફ ઉમેદવારીની પસંદગી માટે સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પૂર્વ સરપંચના નિધન બાદ ખાલી પડેલા આ પદ માટેનો કાર્યકાળ આશરે પંદર માસનો બાકી છે. લવારા ગામમાં વસવાટ કરતા વિવિધ સમાજના આગેવાનોએ સાથે મળીને ગામમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી સરપંચ પદ માટે માત્ર એક જ ઉમેદવારી પત્ર રજૂ થાય તે સુનિશ્ચિત કરવા માટે કમર કસી છે. આજે ગામના આગેવાનો અને ટેકેદારો સાથે રહીને અનુપસિંહ વાઘેલાએ સરપંચ પદ માટે ઉમેદવારી પત્ર ભર્યું છે. ગામના આગેવાનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ પ્રયાસથી સરપંચ પદ માટે બિનહરીફ ચૂંટણી શક્ય બને અને બાકી રહેલા કાર્યકાળ દરમિયાન ગામમાં યોગ્ય અને સારો વહીવટ થશે.
લવારા તો મહેનત તો કરો, સમરસ થાય તો અનુપસિંહની નક્કી રાખ્યા સમરસ અને દેખાય કે બીજું સમરસ રાખવાળા ગોમવાળા સગળો ટેકો હોય હોય હાથે અઢારે કોમ હાથે મારે
હા હા.
આ
ઠીક હે.
કેટલા વોર્ડ અને કેટલું
વોટ તો આઠ નવ હે.
આ બાજુ કરે કુલ દસ વોર્ડ છે, એક સરપંચની ચૂંટણી છે, એમાં પેટા ચૂંટણી આવી છે, પંદર મહિનાનો સમય છે. એમાં ગામ લોકોએ બધે એવું વિચાર્યું કે બે પેટા ચૂંટણી વોર્ડની અને એક એક સરપંચની, પંદર મહિના માટે ગામમાં શાંતિ જળવાઈ રહે અને ગામમાં સુખાકારી રહે, એના માટે કોઈ વાદ વિવાદ ન થાય, એના માટે આજ દિન સુધી પાંચ દિવસ થઈ ગયા ઉમેદવારી ભરવાના, આજ દિન સુધી એક સરપંચના ઉમેદવારને વોર્ડમાં જે હતા એ બિનહરીફ કરવાની અમારી પૂરી પૂરી મહેનત ચાલુ હોય અને એક ફોર્મ દાખલ થયું હોય, હજી સુધી કોઈ બીજું ફોર્મ દાખલ થયું નથી. અને અમને નવ્વાણું ટકા નવ્વાણું સો ટકા ભરોસો છે કે ગામ આ વખતે બિનહરીફ જાહેર કરે એવી અમને પૂરેપૂરો
કોનું સરપંચનું ફોર્મ ભરાણું?
સરપંચ તરીકે વાઘેલા અનુપસિંહ હિરજી એમની દરખાસ્ત મૂકી અને એમનું ફોર્મ દાખલ કરી નાખ્યું.
તમારું તમારું નામ કહી દેજો.
મારું નામ વાઘેલા હડમતસિંહ કાળુસિંહ.
ધાનેરા તાલુકા સહિત ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને માહોલ જામી રહ્યો છે, ત્યારે લવારા ગામના ગ્રામજનોએ સરપંચ પદના ઉમેદવારને બિનહરીફ ચૂંટવા માટે જાગૃતિ બતાવી એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.